મહેસાણામાં ઊંઝા ખાતે કડવા પાટીદાર સમાજના કુળદેવી ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના ઉમિયા માતાજી મંદિરે એક સપ્તાહ સુધીનો ધ્વજારોહણ મહોત્સવનું આયોજન કરાયું છે. તારીખ બાર સપ્ટેમ્બરથી તારીખ અઢાર સપ્ટેમ્બર સુધી મા ઉમિયા મંદિરે શિખર ઉપર ધર્મપ્રેમી ધ્વજારોહણ મહોત્સવમાં રૂપિયા પાંચ હજાર એકસો વાળી અગિયાર હજાર એકસો અગિયાર ધર્મધજાઓ અને રૂપિયા અગિયારસો વાળી મા ઉમિયા પ્રાગટ્ય ધ્વજાનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. જેમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા જેવા દેશોમાંથી ચારસો પચાસથી વધુ મા ઉમિયાના ભક્તોએ ધ્વજારોહણનો લાહવો લીધો છે. મા ઉમિયાના મંદિરે ધ્વજારોહણ એક સપ્તાહ સુધી ચાલવાનું છે, ત્યારે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજારોહણ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને જે ધર્મપ્રેમી યજમાનોએ ધ્વજારોહણમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે તમામ ધર્મપ્રેમીઓનું મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યા હતા અને મા ઉમિયાની ધ્વજા લહેરાવી ધ્વજારોહણ મહોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
અમે અહીંયા આવવાના હતા ત્યારે મેં કીધું આજ મંડપ આટલો મોટો વરસાદ પડ્યો છે એટલે ભરાય એવું લાગતું નથી બાબુલાલ. સૌથી વધારે લાભ આપણો સમાજ લેશે એવું લાગે છે. અને સમાજ અને સમાજની તાકાત આ બધી આપણને માતાજીએ આપી છે. સદુપયોગ ખૂબ સારી રીતે સમાજમાં પાછો કેવી રીતે આપી શકાય એનું જો કોઈ ઉત્તમ ઉદાહરણ હોય તો એ આપણી ઊંઝા સંસ્થાન છે. ખૂબ સારી રીતે સામાજિક ઉત્થાન સાથે માતાજીના ઘણા બધા એવા કાર્યક્રમો કર્યા છે કે જેથી કરીને આસ્થાનું કેન્દ્ર જે આપણું છે માતાજી, એ માતાજી હર હંમેશ કેન્દ્ર સ્થાને રહે અને આપણી તાકાત વધતી જાય. દરેકે દરેક સમાજને સાથે રાખીને આગળ કેવી રીતે વધી શકાય એનું પણ ઉત્તમ ઉદાહરણ આપણી સંસ્થા દ્વારા આજે સમાજમાં લેવામાં આવ્યું. ખૂબ સારી રીતે આગળ વધ્યા છે. બીજી સંસ્થાઓ જે કામ કરે છે એ બધા જ અહીંયાથી ઉદાહરણ લઈ શકે એવી કામગીરી અહીંયાથી થઈ રહી. અને જ્યારે આસ્થાનું કેન્દ્ર આપણે કહેતા હોય માતાજી, એટલે માતાજી એટલે તાકાત. દરેકે દરેક દુઃખ, વ્યક્તિગત દુઃખ હોય, સામાજિક દુઃખ હોય, કૌટુંબિક દુઃખ હોય, આ દરેક દુઃખમાંથી આપણે બહાર નીકળવાની જો કોઈ તાકાત મળતી હોય તો એ આપણને માતાજી પાસેથી મળતી હોય, શક્તિ પાસેથી મળતી હોય. તો દરેક જણા એની અંદર ખૂબ આસ્થાથી દરેકે દરેક કાર્યક્રમ અત્યાર સુધીના આપણે જોયા, ખૂબ સારી રીતે ઉજવાયા, એની અંદર ભાગ લીધો છે આપણા માટે ખૂબ. એટલે માતાજીની શક્તિ, માતાજી તાકાત. અને અહીંયાથી હમણાં નીતિનભાઈ કહેતા હતા કે દેશ અને દુનિયામાં પણ માતાજીનો ડંકો આપણા બધા દ્વારા આપણે છેક સુધી પહોંચાડ્યો.